સુરતમાં ફરી પ્રેમ લગ્ન કરુણ અંજામ આવ્યો છે. પ્રેમ લગ્ન કર્યા બાદ વારંવાર દંપતી વચ્ચે ઝઘડાઓ થતા હોટેલમાં જઈ પતિએ પત્નીને ધાકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી. તે હત્યા કરી પતિએ સામેથી જ પોલીસ મથક પહોંચી સરેન્ડર કર્યું હતું.
સુરતમાં ફરી પ્રેમ લગ્નનું કરુણ અંજામ આવ્યું હતું. વાત એમ છે કે પાલ વિસ્તારમાં રહેતા મનીષે નીતુ સાથે લગ્ન કર્યું હતું. જો કે પ્રેમ લગ્ન બાદ બંને વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો, ત્યારે રાત્રે પાલ વિસ્તારમાં આવેલા રોયલ ટાઇટેનિક કોમ્પ્લેક્ષમાં હોટલ the blue ગ્રુપમાં તેઓ ગયા હતા, જ્યાં તેઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડા થતા પતિ મનીષે પત્ની નીતુને પેટમાં ચપ્પુ ઘા મારી હત્યા કરી નાખી હતી અને પોતે જાતે પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને પત્નીની હત્યા કરી હોવાનું કહ્યું હતું. હાલ તો હોટલના રૂમ નંબર ત્રણમાંથી પત્નીની લોહીલુહાણ હાલતમાં લાશ મળતા પોલીસે લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે. તો મૃતક નીતુ વકીલાતનો અભ્યાસ કરતી હોવાનું પણ સામે આવ્યું છે.
પાલ પોલીસ સ્ટેશનમાં hotel Blue Group Canal Road Palanpur આવેલ છે. એના ઉપર એક નિશા નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન ચાર તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે, એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે, એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એ બી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલુ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
છોકરી બી એડવોકેટ હતી સાહેબ?
એ જ જાણવા નથી મળ્યું, હવે એ તપાસનો વિષય છે.